અને તેથી આજ મારા વહતા આપાની યાદ કરતા જાવ બાપ, મારી ફાંગલિયાની વતી મને ટકોરો કરો ને ભલામણા. હા, અને જ્યારે ડાકના તાલે ખંભાતી યાદ આધાર કરી અને મારા વહતા આપાના નામની તાલી પાડવાની છો બાપા. હા, શરમ લાગે મને આપી દેજો, પણ ખંભાતી હાથ આધાર કરી અને આપા રમતા હોય ત્યારે જહો બાપ, જહો જહો દાદા જહો. એ આટિયાની પાઘડી વાળા રે મારા વહતા બાપા, આટિયાની પાઘડી વાળા,
આટિયારી પાઘડી વાળા રે મારા વતા બાપા.
હબા જહો. એ બિપિનભાઈ, ગોરધનભાઈ, જીવણભાઈ ભુવા છાપા બાંધવે આવી જાઓ બાપા. જો વધાવો અમારે બિપિનભાઈ ને ગોરધનભાઈ ને અને ભુવાને પણ જોરદાર તાલીથી બધા વધાવી લ્યો ભાઈ. તાલી પાડવામાં શરમ લાગી અમને બધી, પણ વધાવો બાપા, વધાવો. જહો. પણ આમાં યગસર યગસર કોઈને ઉકલે ના. એ તે દિવાસી બતાવજે મારી આયુન તણા મારા વીર.
પછી બનાવું મારી નાનકાની મેલડી નો મોવડી. હાલો આયુ ના ગેવા. બોલો બોલો મારી ટોયટાનું ગાંડું ધરો, મારી મેલડી મનાવો. આ ડાવડી સાઉન્ડ, આ ડાવડી સાઉન્ડ, આ virat video, આ virat video. પણ મારી મધરી રાતનો મેલડી, એ મારી મેલડી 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 મેલડી. બાપ ઘણ વડડી ઘણ પીડી ઘણ વીતવાની રહી ગઈ હોય બાકી, કરણ કરણ પડ્યા હોય જેની માથે ઘા. ઘણ વીતી ઘણ વીતવાની રહી ગઈ હોય બાકી, કરણ પડ્યા હોય જેની માથે ઘા. આ તો મધરી રાતનો એક હોકારો મેલડી છે ભાઈ, કે બાપ આજ મારી ટોયટાની વેતી મને મેલડી ટકોરો કરે ને, હા જા મારા બુઆ જો નાણકાના જુગ જાડવે મને આજ મેલડી તને ટકોરા નો હોય. કારણ મારો મેલડી નો રાફડો, મારો નાગણી નો રાફડો નો હોય નહીં, નો હોય નહીં. ઓહ મારી ભાગલી ગાડી નો વ્યવહાર, વ્યવહાર, મારી ભાગલી ગાડી નો વ્યવહાર મેલડી.
મધરી રાત થઈ ગઈ હોય ને રાતનો બારનો ટકોરો થઈ ગયો હોય સાહેબ, ટકોરો થઈ ગયો હોય. કારણ કે સમય આવે ને ભાઈ, એટલે આ શરીરથી લુગડું સોય શેટું રે, ભલામણ કોઈ કામ ન આવે. અને હું તો એ કહું છું કે ભલામણ કઈ દુબરપણું હોય ને અને કોઈ ખંભે હાથ મૂકે તો જિંદગી આખી એનો એહસાન ન ભૂલાય. કારણ જેથી દુબરપણું આવે ભાઈઓ છે તારીએ, અગા છે તારીએ, વાલા છે તારીએ, તારીએ. બાપ, આજ મને નાનકાની કાળી નાગણને કોક ટકોરો કરે, કોક ટકોરો કરે અને ડગલે ડગલે સાતરથી નું આવું ને તો તો મારું મેલડીનું માધવ્યું જાય, માધવ્યું જાય. આબા આબા આબા
મારો તું કાયદો મારો કરી દે ગુના બાપ મેલડી સજ સોય મારો આઈ મેલડી વાળા છીએ રાજા મેલડી ના દીવાના દીવાના. એ મેલડી મેલડી કરતા દીવડો જવાનો તારો તુમા મેલડી તારો થઈને રેવાનો.
કરી દે
ગુના માફ મેલડી સજ સોય મારો એ કરી દે ગુના માફ મેલડી સજ સોય મારો. મેલડી વાળા છીએ રાજા મેલડી ના દીવાના દીવાના.
આ નાનકાની નાગલ નાગલ મારી ટોયટાનું મારું ધર્મ જહો, મારું ધર્મ જહો. આ મારી માતા મેલડી, હા, આવો મારી ભાગતી રાત નો મેલડી, મારી તન કોણ મનાવે મળી. કારણ કહેવતમાં કીધું છે ને કે રોજ અગરબત્તી કરી તો રોજ નો સાંભળે. આ તો પલ છે ને પલનું જોખું છે ને પલની વેળા છે. સમય, ટાઈમ અને વેળા ત્રણ ભેગું થઈ જાય ને એટલે ધર્મને સાંભળવું પડે. કારણ કે સુખી હોય ને ભાઈ, કારણ કે આ બેઠા ઉભા એમાંથી બધા સુખી ન હોય, કોક દુખી હોય કે હાલો મારે મેલડીને માંડવે જવું છે, હે? અને આવડી આ મેલડી જો કદાચ મારું રાતનું કાંઈક સાંભળી જાય ભાઈ, સાંભળી જાય ભાઈ. કારણ કે જેથી બાહુનું નો ચાલે ને, હે, સમય આવે તેથી પોતાના પારકા બને મારી નાથ, પોતાના પારકા બને, પારકા બને, કા બને. સમય આવે ભાયું મૂકે, મામા મૂકે, મોહારું. કારણ કે જેને માથે વીતી હોય ને એને ખબર હોય, વીસી જેને કરડ્યો હોય એની વેદના એને ખબર હોય. હા, આગળ અત્યારની બધાને જો કે સુખી જ છે, માતાજીએ મા ભગવતીએ કાંઈ ઘટવા નથી દીધું, જિંદગી જીવવા જેવી છે. પણ બાપ પેલા તો આજ મારી ટોયટાના કણ ભાગલે, એ મારી આજ ડાયડકાના જુગ દાડમે મેલડી બેઠી ગાંડા. અહીંયા તો નહીં પણ હારિયા વેલમાં કોઈ મારી દીકરી આહુડું બોલે, આહુડું બોલે, હારિયા વેલમાં નો ભોગી જાવ ને તો તો મને નાનકાની નાગણીને કાળો ડાઘ પડે બા, ડાઘ પડે બા. ભલાઈ મારી ભલાઈ, ભલાઈ મારી ભલાઈ. આ મેલડી હા, આ મેલડી હા.
ભલાયો ભલાયો, આ મારી શક્તિ મેલડી, હા મેલડી, હા. આ મારી માંડા મનાની દેવી આદિયા શક્તિ. એ બાપ રાયા રેવતને પલાણ્યો, શક્તિએ પલાણ્યો. હાવજ એક જ રાતમાં ત્રેવીસો ગામના ધણી બનાવ્યા. કાંઈ જેવી તેવી માતા નથી ભલામણ. માણા ખંભો ચાલીને રહે ને તો માણા કહે દે બે પાંચ દી મેં તને દીધું છે. હું તો કાયમી કહું છું કે માંગુ તો ધર્મ આગળ માંગુ. નવસો નવાણું દિવસ ગરીબાઈમાં, હજારમો દિવસ ધર્મ સામો નમણો રાખો ને, હે બીજે સુરતા નહીં પણ ધર્મ સામો નમણો રાખો ને, એટલે નવસો નવાણું દિવસ ગરીબાઈમાં હજારમો દી ઉગે ઉગે ને ઉગે ભલામણ. હે કે મારી તારા છે ને તને મૂકીને ક્યાં જાવ? એક તો આપણી કરની માતા અને એક પોતાના મા બાપના પગે લાગો. ભલામણ ક્યાંય દાણા જોરાવા પડે તો દુનિયામાં આપણું ગાયું નકામું છે. હા, આપણી ઘરની માં અને ઉંબરાવાળી માં રાજી ન હોય તો ભલામણ ગમે એટલે જોરાવો તો કાંઈ એમાં ફેર ન પડે. આ મારી થાપાની શક્તિ. હા કે બાપ માં કહે છે ને ભાઈ, ગમે એવી ભૂલ કરો ને તો માં માફ કરી દે. માઈ માં બીજા બધા વગડાના વાહ, માસીને કોઈ દી વેર ન આવે. હે અને માને તરત વેર આવે. કદાચ માનતા ભૂલી ગયો ને તો એમ કે મારો છે ને ક્યાં સુધી મારા, હે એ માં છે ભલા બાપ ગમે એવી ભૂલું કરો પણ માને વેર આવે, દુનિયામાં કોઈને વેર આવે નહીં આવે. આવો મારી ગોપાલ ભુવાનું, મારું થાપાનું ધરમ, મારી શક્તિ આવો. આય બાપ, આય મને થાપાની શક્તિને ટકોરો કરે. બધી ભાગની રાતને ગાયકી છે પણ મજા છે ને એટલા માટે આય મારી શક્તિને યાદ કરવા પણ કેવા બાપ, યાદ કરવા પણ કેવા બાપ, યાદ કરવા પણ કેવા બાપ. કહો મારો થાપાનો ધણી મારો ધણી જો. એ ભલો સુરોન ભલો દાતાર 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 અને ભલો મારો ટોયટાનો માનેજના દાદા રે, દાદા રે. એ જતી દાદી રે રે ઓજુમાં જીતવા એ એનું મરવું એ મારા વિના એક જ વાર.